ખેડૂતો પાણી માટે વલખાં મારી રહ્યા છે. રેલવે તંત્રએ માઝુમ કેનાલને નુકસાન પહોંચાડતા હજારો લીટર પાણીનો વ્યય. માઝુમ કેનાલ મોડાસાથી કોલીખડ વચ્ચે રેલવે ક્રોસિંગ પાસે પસાર થઈ રહી છે. હાલ ખેડૂતો શિયાળુ વાવેતરની તૈયારી કરીને પાણીની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે રેલવે તંત્ર દ્વારા નવી જ તૈયાર કરેલી કેનાલમાં નુકસાન પહોંચાડતા ગાબડું પડી જતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે. આ કેનાલથી લગભગ 40થી 50 ગામોના ખેડૂતોનું સિંચાઈ કરી રહ્યા હતા, પરંતુ રેલવે તંત્રની બેદરકારીને કારણે તાજેતરમાં જ નવી કરેલી તૈયાર કેનાલમાં નુકસાન પહોંચાડતા ખેડૂતોને પાણી વગર માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો હતો. કેનાલમાં પાણી ચાલતું હતું. ખેડૂતોએ ખેતરોમાં ઘઉં વગેરે શિયાળુ પાકનું વાવેતર કરી દીધું હતું. પાણીની રાહ જોઈ રહ્યા હતા ત્યારે જ કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને પાણી વગર બેસી રહેવાનો વારો આવ્યો હતો. આ બાબતે સિંચાઈ વિભાગનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે રેલવે તંત્ર દ્વારા રેલવે ક્રોસિંગની કામગીરી દરમિયાન આ કેનાલને નુકસાન પહોંચાડ્યું છે, જે પાણી બંધ કરી તાત્કાલિક રિપેર કરવામાં આવશે.
એસસી બ્રહ્મભટ્ટ, કાર્યપાલક ઇજનેર શ્રી, અરવલ્લી સિંચાઈ યોજના વિભાગ, મોડાસા. માજુમ જળાશયમાં મેઇન કેનાલમાં ગતરોજ પાણી ચાલુ હતું, તે દરમિયાન રેલવે ક્રોસિંગવાળા સ્ટ્રક્ચર નવું બનાવતા તેની બાજુના ભાગમાં થોડું ધોવાણ થયેલ છે. તાત્કાલિક પાણી બંધ કરી રેલવે વિભાગ દ્વારા સમારકામ ચાલુ કરવામાં આવેલ છે.
અરવલ્લીથી જગદીશ પ્રજાપતિ સાથે અલ્પેશ ભાટિયા. જોતા રહો Satya Vichar News.